રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું જુવાર, મકાઈ અને બાજરી માટે નિંદામણ માટે અને તલ, મગ, અડદ માટે પણ નિંદામણ વિશે અને એમાં બીજી કઈ આપણે દવા નાખવાની હોય જેથી કરીને આપણા પાકમાં આપણને ઉત્પાદન મળે અને તલ, મગ, અડદ, બાજરી કે કોઈ પણ પાક આપણે ઉનાળો કર્યો છે અને ઠોઠડાઈ ગયો હોય, ઠળાઈ ગયો હોય, કુકડાઈ ગયો હોય, વધતો ન હોય અને એમાં નવું પાંદડું ન કરતો હોય, નવો કોળ ન આવતો હોય, નવી કુણપ ન આવતી હોય, તો એ વીડિયો માટે આપણે વાત કરીશું. તો જે ખેડૂત મિત્રો નવા છે એ ખેડૂત મિત્રો આપણી ચેનલને અવશ્ય તમે સબસ્ક્રાઈબ કરી લેજો. આપણો વીડિયો આવતો હોય સાત વાગે, બરાબર છે? તો બધા ખેડૂત મિત્રોને જો આ રીતનો આપણો વીડિયો આવે છે, આમાં આમ સબસ્ક્રાઈબર કરી દેવાનું છે, જેથી કરીને આપણા ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબર થઈ જાય. અને આ જે ઘંટડી આવે છે, ઘંટડીને આમ દબી ગયો ને એટલે હું તમને સાત વાગે વીડિયો મોકલું એટલે તમારા મોબાઈલમાં ધડીંગ નારાનો અવાજ આવે કે હિતેશભાઈએ તળાજાથી મારે માટે વીડિયો મોકલ્યો છે માહિતી માટેનો. તો આપણે તમને નવી વાતો કરીશું. તો આજના વિડીયોમાં વાત કરીશું કે જે ખેડૂત મિત્રોએ મગનું વાવેતર કર્યું છે, જે ખેડૂત મિત્રોએ તલનું વાવેતર કર્યું છે, જે ખેડૂત મિત્રોએ અડદનું વાવેતર કર્યું છે અને એ એમાં જો નિંદામણ થતું હોય તો તલમાં કાળિયું, ખારિયું, હાંબો, કૂતરા, મણસો જે બાજરીના પાન જેવું આવે છે, મકાઈના પાન જેવું આવે છે, જે પટ્ટી પાન રેખું આવે છે, એને માટે તમે ધાનુકા કંપનીનો ટર્ગા સુપરનો ઉપયોગ પંપે ચાલીસ એમએલ લેખે કરી શકો છો. અથવા તો ખેડૂત મિત્રો તમે જે અદામા કંપનીનું એઝિલ આવે છે, તમે એઝિલનો પણ ઉપયોગ કરી શકો છો પંપે પચીસ એમએલ લેખે. અને એ તમારો પાક પંદર દિવસનો હશે તો હાલશે, વીસ દિવસનો હશે તો હાલશે ને પચીસ દિવસનો હશે ને તો પણ તમારા પાકમાં એ કાળિયું, ખારિયું, હાંબો, કૂતરા અને મણસો જેવા નિંદામણો બળી જાય. ખાસ ખેડૂત મિત્રો કે આને પહેલા પાણી પાઈ દેવાનું અને પછી તમારે દવા છાંટી દેવાની એટલે તમારે નિંદામણ બળી જાય. પરંતુ તલમાં ગોળ પાન માટેની દવાના ડેમોન્સ્ટ્રેશન આવ્યા છે, રિઝલ્ટ સારા મળ્યા છે મારા બાપ, પરંતુ કંપની આવતા વર્ષે આપવાની છે આપણને. શું કામ? કારણ કે અલગ અલગ વિસ્તારની માલિપા અલગ અલગ ખડના પ્રકારો થતા હોય. અમારા વિસ્તારમાં અલગ ખડ થતો હોય તળાજા તાલુકામાં, તમારા વિસ્તારમાં અલગ ખડ ખડ થતું હોય તો બીજા ખેડૂત મિત્રોના વિસ્તારમાં અલગ ખડ થતું હોય. કંપની એવી રીતે ડેમોન્સ્ટ્રેશન આપતી હોય છે કે કે ભાઈ આ અમારું ખેતર છે, આમાં તલ વાવ્યા છે, જો આ ખડ નીકળ્યું છે, બરાબર છે, ડેમો આપો, કેટલું ખડ બળી ગયું, આપણને એનો આખો આઈડિયા આવી જાય કે મારા ખેતરમાં આટલી પ્રકારના ખડ થાય છે, ચાર પાંચ પ્રકારના, અને બધા ખડ બળી જશે. અમારા વિસ્તારમાં જે ખડ થાય છે, જે નિંદામણ થાય છે, જે ખાસ થાય છે, જે કચરું થાય છે, બરાબર, કાળિયું, ખારિયું, હાંબો, હાટડો, લૂણી, દારૂડી, ધરોડી, કૂતરા, હેમુર, સૈયા, લૂણી, મણસો, સૈયા, દૂધેલી, આરો તારો, કોંગ્રેસિયું ખડ થતું હોય છે, બરાબર છે, વાંદરપૂસું છે, પછી વેકરીઓ છે, કણજરો છે, ચીલ છે, ડાબ છે, આરો તારો છે, બરાબર છે, સમા દૂધલી છે, આવા બધા જ પ્રકારના નિંદામણો અમારા વિસ્તારમાં તો બળી ગયા છે. તમારા વિસ્તારની માલપા કેવું ખર્ચ થતું હોય તો એના માટે કંપનીએ તમારા નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરી અને એના અંડરમાં ડેમોન્સ્ટ્રેશન દીધા છે, એટલે એનું રિઝલ્ટ પણ કંપની લેશે. અને અમારા વિસ્તારમાં રિઝલ્ટ સારું આવ્યું છે, એટલે આવતા વર્ષથી તમને નિંદામણ નાશક દવા શેમાં તલના પાકમાં બધી પ્રકારના નિંદામણો બળી જાય એની દવા આવશે. પછી જે ખેડૂત મિત્રોએ અત્યારે મગ કર્યા છે, અડદ કર્યા છે, મગફળી કરી છે, મગફળીને ઘણા સિંગ કે, ઘણા માંડવી, ઘણા ઘણા ખોખા કે, બરાબર છે, તો એના માટે તમે નિંદામણ માટે તમે યુપીએલના આઈરિસનો ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો, જો તમને આઈરિસ ન મળે તો તમે પટેલાય લઈ શકો છો. જો પટેલા ન મળે તો ટાટાનું ઇન્જીપ આવે છે, લઈ શકો. ઇન્જીપ ન મળે તો પછી ઇન્ડોફિલ કંપનીનું બિગુલ આવે છે, તમે બિગુલનો પણ ઉપયોગ કરી શકો છો. અને આમાં પંચાણું પોઈન્ટ નવ્વાણું ટકા બધી જ પ્રકારના નિંદામણ વયા જાય. જો કદાચ બે પાંચ ટકામાં રહી ગયા હોય તો ઓલા ખડનો ધ્યાન જામી ગયો હોય એમાંથી કદાચ વયા જાય ને નિંદામણ પંચાણું ટકા, તો પાંચ ટકાને તો મારા બાપ આપણે ભોગી રહી, બરાબર છે. તો આ વાત હતી નિંદામણ માટેની. પછી બાજરામાં અને મકાઈમાં જ્યારે ખેડૂત મિત્રોને ખર્ચ હોય, બાજરીમાં અને મકાઈમાં, બરોબર, એમાં બધી પ્રકારના એટલે બધી પ્રકારના નિંદામણો બળી જાય, બળી જાય અને જાહે ગોળી ઘાસ તમ તારે. એને માટેની દવા તમને કહી દઉં ખેડૂત મિત્રો કે આ આવે છે એટ્રાજીન, પંપે પચાસ ગ્રામ નાખવાનું છે અને ટેમ્બોટ્રાઇન હેસ્ટાર આવે છે, આ તમારે પંપે આના તમારે પાંચ પોઈન્ટ સાત એમએલ નાખવાનું છે અને આ પંપે પચાસ ગ્રામ નાખવાનું છે, બરાબર છે. હવે આ કઈ કઈ કંપનીમાં આવે છે કે ભાઈ આ આઈઆઈએલમાં આવે છે, અદામામાં આવે છે અને બાયરમાં પણ આવે છે. તમે આનો ઉપયોગ કરી શકો છો. માનો કે ભાઈ મેં તમને હેસ્ટારનો ફોટો બતાવ્યો, તો આપણે બાયરમાં લોડીસ આવે છે, બાયરનું લોડીસ, આ બંને પણ તમે ભેગું કરી નાખી શકો છો. આમાં સત્તાવન પોઈન્ટ પાંચ એમએલ દવા આવે છે, એટલે દસ પંપ આના થાય અને દસ પંપ આના થાય, એટલે આ બે મિક્સ કરી તમે નાખો એટલે બાજરીના પાકમાં અને તમારા મકાઈના પાકની માલિપા ગમે એવા હઠીલા નિંદામણો છા હોય તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તમારા બધા નિંદામણો બળી જાય. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા અને ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકા એટલા માટે નહીં કે ઘણી વખત ખડ મોટા મોટા થઈ ગયા હોય, બાજરીની ઉપર નીકળી ગયા હોય, તો એવા ખડો પાસા પડી જાય, ઠરડાઈ જાય, ઠોઠડાઈ જાય, પછી નાથી વધે નહીં, પણ બળે એની પાસે હાવ, એટલા માટે મોટા ભાઈ, બરાબર છે. તો આપણે આ વાત કરી હતી બાજરીમાં. હવે જે ખેડૂત મિત્રોને જુવારનો પાક કર્યો છે અને જુવારમાં ખડ છે એવા ખેડૂત મિત્રોએ એમાં જે અદામાનું હોર્સ આવે છે, તમે આ હોર્સ પંપે પચાસ થી સાઠ એમએલ ઉપયોગ કરવાનો છે. અને એની સાથે ખેડૂત મિત્રો જે મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ આવે છે એમ આની જોડી ઉપયોગ કરવાનો છે, જેથી કરીને તમને બાજરીના પાકમાં તો આપણે કીધું છે ખડ બળી જાય છે, એવી જ રીતે મકાઈમાં બળી જાય છે અને એવી જ રીતે આપણા ઝારના પાકમાં પણ નિંદામણ બળી જાય. કેવું ખડ કે ભાઈ પટ્ટી પાનવાળું અને ગોળ પાનવાળું બંને પ્રકારના નિંદામણો બળી જાય. પચીસ ત્રીસ દિવસની તમારી જુવારનો પાક જો હોય ત્યારે તમારે આનો ઉપયોગ કરવાનો છે, બરાબર છે. પચાસ થી સાઠ એમએલ લેખે નાખવાનું છે અને સમરસમાંથી તમારે ચાલીસ એમએલ લેખે ઉપયોગ કરવાનો છે. જે કૂતરા ખડ આવે છે, એક કૂતરા ખડ બે ઇંચથી નાના હોવા જોઈએ તો તમારે એ કૂતરા વયા જાય અથવા બે ઇંચથી જો થોડાક મોટા થઈ ગયા છે તો એ અહીંયા ઠોઠડાઈ જાય, ઠરડાઈ જાય, એના બિયારો નહીં આવે, પાકશે નહીં. જેથી કરીને ન પાકે તો તમારે આવનાર પાકની માલિપા એ ખડનો ઉપદ્રવ નેવું ટકા હલ થઈ જાય, બરાબર છે. તો વાત કરીશું ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો અત્યારે મગ કર્યા છે, અડદ કર્યા છે, તલ કર્યા છે, મગફળી કરી છે અને એ કુકડાઈ ગઈ છે, ઠૂઠડાઈ ગઈ છે, ઠરડાઈ ગઈ છે, કોળતી નથી, વધતી નથી, નવું પાંદડું નથી કાઢતું અને નવો કોળી નથી આવતો અને નવી કુણપે નથી આવતી, તો એવા ખેડૂત મિત્રોએ ફરજિયાતપણે ગોદરેજનું ટેરાસોબ પેન વાળું જે આવે છે પંપે ત્રીસ એમએલ લખે અને સાડા બાર ગ્રામની જે પડીકી આવે છે પ્રોજી બીજી સુમિટોમો કેમિકલ જાપાનની પડીકી દસ પપ કરવાના છે આના અને દસ પપ થશે આના, આ બંનેની જોડી વાપરવાની છે. એક જોડીએ કોઈ પણ પાકની માલિપા તમે આરામથી વાપરી શકો, ચાહે તમે મગ, અડદ, તલ, બાજરી, જુવાર, મકાઈ, સિંગ, સોયાબીન કે શાકભાજી કર્યું હોય તોય હાલશે. પછી તમે પપૈયા, લીંબુ, આંબા, કેળા, દાડમ, ચીકુ, સીતાફળ કે કોઈ પણ પાક કર્યો હોય તો એમાં પણ તમે આ બંને વસ્તુનો ઉપયોગ કરી શકો છો. હરગવો કર્યો હોય તો તમ તારે આ વસ્તુ તમ તારે એમાં ખેડૂત મિત્રો વાપરવાની, તમ તારે રિઝલ્ટ સારું આવશે. કારણ કે આમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેનિબ્લોડમ આવે છે. એની સાથે amino acid, humic acid, fulvic acid આવે છે, સાયટોકિંગ આવે છે, એન્ઝાઇમ આવે છે, ઝાઇમ આવે છે, સાથે વિટામિન એ આવે છે, વિટામિન બી આવે છે અને વિટામિન ડી પણ આવે છે. એટલે કે સંપૂર્ણ ખોરાક દેવાની પૂરી તૈયારી અને બાહેધરી ટેરાસોપમાં આપી છે. અને આ આવે છે જીબ્રેલિક એસિડ ચાલીસ ટકા, જે આપણે પ્રવાહી જીબ્રેલિક એસિડ છાંટીએ છીએ એ આવે કેવું ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક આવે છે. એવી જ રીતે આ સીધું ચાલીસ ટકા જીબ્રેલિક એસિડ આવે છે, જેને છાંટવાથી છોડની ફાઇટોટોનિક જે ઇફેક્ટ આવે છે, જે એનો ગ્રોથ થવો જોવે કે અમે જેમ દાવો કરીએ છીએ, કહીએ છીએ કે તમને ચોવીસ થી અડતાલીસ કલાકમાં તમારા કોઈ પણ પાકની માલિપા તમને રિઝલ્ટ બતાવે, તે ફેર બતાવે, તેમાં તમને અનુભવ કરવા માટે માનો કે તમે મગમાં છાંટો, તલમાં છાંટો કે અડદમાં છાંટો કે મગફળીમાં છાંટો, પાંચ કેરા તમારે બાકી, પાંચ કેરા ન હોય પણ બે થી ત્રણ કેરા તમારે બાકી મૂકી દેવાના અને તમને ચોવીસ કલાકની માલિપા તમને અનુભવ થાય થાય ને થાય. રીંગણી કરતા હોય, ભીંડો કરતા હોય ખેડૂત મિત્રો, ચોળી કરી હોય તમ તારે, બરાબર છે, કે દુધિયા, તુરિયા, કારેલા, કોબી કરી હોય એમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. અને તમને સારામાં સારું પરિણામ જોવા મળશે, કારણ કે ગેરંટી આપીએ છીએ મોટા ભાઈ આપણે, બરાબર છે. જો એમાં મગ અડદમાં એમાં જીવાત હોય ખેડૂત મિત્રો, તો એમાં તમે વિન્ચીનો ઉપયોગ કરી શકો છો ચાલીસ એમએલ લેખે. જો ખેડૂત મિત્રો તમારા નજીકના વિસ્તારમાં આ ન મળતું હોય તો તમે સિન્જેન્ટા કંપનીનું સિન્જેન્ટા કંપનીનું તમે સિમોડિસ પંપે ચોવીસ એમએલ લેખે ઉપયોગ કરી શકો છો. આમાં પણ તમને કુકડમાં સારી એવી રાહત રહે, જે થ્રિપ્સ લાગી ગઈ હોય એમાં સારી એવી રાહત રહે, કથીરી કોઈક લાગી ગઈ છે, કોઈક ઈળું આવી છે તો એમાં પણ તમને સારું એવું રાહત રહે. તમે જો સિમોડિસ ન મળે તો ગોદરેજના ગ્રાસિયાનો પણ તમે ઉપયોગ કરી શકો છો ખેડૂત મિત્રો. આમાં તમારે ગમે એવી થ્રિપ્સ હોય કે ગમે એવી કથીરી હોય, પાન કથીરી હોય કે ગમે એવી ઈયળ હશે તો પણ તમને આમાં ફાયદો થશે. ખાસ ખેડૂત મિત્રો, જો મરચીનું વાવેતર કર્યું હોય તો મરચીમાં આ બંનેમાંથી એકનો ઉપયોગ કરવાનો અને સાથે ટેરાસોબ, બરાબર છે, અને પ્રોજીબીજીનો ઉપયોગ કરવાનો છે. મરચીના પાકમાં પણ તમને સારો એવો લાભ મળશે. હવે આ કદાચ તમને ત્રણે દવા ન મળે તમારા વિસ્તારની માલિપા, તો બાયર કંપનીનું જે સોલોમન આવે છે પંપે પચીસથી ત્રીસ એમએલ લેખે નાખવાથી આમાં પણ બધી જીવાતનો કંટ્રોલ આવશે, સફેદ ઓછી મરશે, બધી જીવાતનો કંટ્રોલ આવશે. અને કોઈ થ્રિપ્સ હોય, કોઈ કુકડ આવી ગયો હોય, પાનકથીરી કોઈક આવી ગઈ હોય તો એમાં પણ તમને સારી એવું રાહત રહે. મસી કોક હોય તો મસીમાં પણ સારી એવી રાહત રહે, બરાબર છે. તો મગમાં આ સિવાય જો ખેડૂત મિત્રો કઈ પ્રોબ્લેમ હોય તમે તારે સો ટકા મને કોલ કરજો. ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર ઉપર આપણે નંબર પણ આપીએ છીએ. અને ખાસ ખેડૂત મિત્રો, મારા બાપ હવની એક જ ફરિયાદ છે કે હિતેશભાઈ તમે નંબર આપો છો, ફોન ઉપાડતા નથી, વાત કરતા નથી. મારા બાપ હું કેટલા ફોન ઉપાડું? ત્રણસો થી સાડી ત્રણસો ફોન આવે, સવારમાં નવ વાગ્યાથી ચાલુ થઈ જાય તે સાંજે છ વાગ્યા સુધી તમને કોઈ ફોન આવતા હોય, એમાં રિટર્ન મારે ઘરાક આવતા હોય. આજે કેટલા વાગે? સાડા પાંચ થયા છે ને સાડા પાંચ વાગે વિડીયો ઉતારીએ છીએ, બરાબર છે. પરંતુ આટલી બધી એનર્જી હવે મારી પૂરી થઈ જાય. આખો દી જવાબ આપતા હોય ખેડૂત મિત્રોને, રૂબરૂ આવતા હોય, આપણે એને દવા આપતા હોય, સમજાવતા હોય છે, બરાબર છે. પણ છતાંય તે આપણે જે એમ એક કામ હાજર્યું છે કે ખેડૂત મિત્રોને દવાની માહિતી હોવી જોવે, તો એ દવાની માહિતી હોવી જ જોવે. એટલા માટે આપણે રોજે રોજ વિડીયો ઉતારતા હોઈએ છીએ ખેડૂત મિત્રો. અને તમારો મને જે સાથ મળે છે, તમારા જે મને આશીર્વાદ મળે છે ને, એને હિસાબે જ અમે ઉજળા થઈ. નકર આ હિતેશ પટેલિયાને માર્કેટમાં કોઈ ઓળખવા વાળું નથી. તમારા આશીર્વાદને હિસાબે આજે મારે તોતેર હજાર પ્લસ સબસ્ક્રાઈબર છે અને આડત્રીસ લાખ સિત્તેર હજાર પ્લસ ખેડૂત મિત્રો અમારી સાથે જોડાઈ ચૂક્યા છે અને એમના સતત આશીર્વાદ અમને આપતા રહ્યા છે. તો આવા નવા આશીર્વાદ અમને આપતા રહેજો અને રજા આપો આ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.